નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે આ નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે જોવાના છીએ કે તમે બેંકની અંદર FD કરાવો છો તો તેમાં TDS ક્યારે કપાય અને TDS કપાય તો કેટલો કપાય. તો સૌ પ્રથમ તો આપણે એ જાણવું રહ્યું કે TDS કહેવાય કોને. તો એક એક્ઝામ્પલની મદદથી સમજીએ કે TDS કહેવાય કોને. તો માનો કે તમે બેંકની અંદર દસ લાખની FD કરાવીએ છીએ અને બેંક તમને સાત ટકા પર યરનું વ્યાજ આપે છે, તો તમને કુલ ટોટલ વ્યાજ મળે છે સિત્તેર હજાર. અને એ સિત્તેર હજારમાંથી બેંક સિત્તેરે સિત્તેર હજાર તમારા અકાઉન્ટમાં જમા ના કરે, પરંતુ સિત્તેર હજારમાંથી માનો કે દસ ટકા બેંક કાપી લે, એટલે સિત્તેર હજારના દસ ટકા એટલે સાત હજાર, એ સાત હજાર કાપી લે અને એ ડાયરેક્ટ ગવર્મેન્ટને જમા કરાવી દે અને બાકીના સિત્તેર હજારમાંથી સાત હજાર બાદ કરો તો જે બાકીના ત્રેસઠ હજાર વધ્યા એ તમારા અકાઉન્ટમાં જમા કરાવી દે. તો જે આ સાત હજાર તમારા ઇન્ટરેસ્ટમાંથી કાપી અને જે ગવર્મેન્ટને જમા કરાવી દે તેને કહેવાય TDS. મિત્રો, હવે જોઈએ કે આ બેંક એ TDS કાપે ક્યારે. તો મિત્રો, તમે જે બેંકમાં FD કરાવેલી હોય અને તેનું ટોટલ ઇન્ટરેસ્ટ ચાલીસ હજાર કે તેનાથી વધુ આવતું હોય તો બેંક દસ ટકા લેખે તમારો TDS કાપી લે છે. જો તમારી ઉંમર સાઠ વર્ષ કે તેનાથી વધુ હોય તો આ લિમિટ થઈ જાય છે પચાસ હજાર. જો તો તમારે પચાસ હજાર કે તેનાથી વધુ ઇન્ટરેસ્ટ આવતું હોય તો બેંક TDS દસ ટકા લેખે કાપી અને ગવર્મેન્ટને જમા કરાવી દે છે. હવે તમને એક પ્રશ્ન થાય કે આ મારો TDS કપાયેલ છે કે નહીં એ મારે જોવું હોય તો કેવી રીતના જોવું? તો એ જોવા માટે તમારે ઇન્કમ ટેક્સમાં લોગિન કરવું પડે. ત્યાં તમને બતાવે કે તમારો TDS કેટલો કપાય.
મિત્રો, તમારે છે.
અહીંયા ઇન્કમ ટેક્સની વેબસાઇટ ઉપર લોગિન કરશો એટલે એક આવું ડેશબોર્ડ આવશે. ત્યાં તમારે જવાનું છે ઈ ફાઇલિંગમાં. ઈ ફાઇલિંગમાં તમે અહીંયા ઇન્કમ TAX રિટર્નમાં જશો એટલે નીચે અહીંયા બતાવશે view form twenty six S, તેના પર ક્લિક કરશો એટલે અહીંયા કન્ફર્મ પર ક્લિક કન્ફર્મ કરવાનું છે એટલે આ વેબસાઇટ ઓપન થશે. ત્યાં અહીંયા પ્રોસીડ પર ક્લિક કરશો એટલે અહીંયા બતાવે છે form twenty six X. Form twenty six S ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમારે યર સિલેક્ટ કરી લેવાનું છે, તમારે જે યરનું ફોર્મ જોવું હોય તે, અને અહીંયા વ્યૂ ઉપર ક્લિક કરશો અને એક્સપોર્ટ પીડીએફ કરશો એટલે એક પીડીએફ ડાઉનલોડ થઈ જશે. મિત્રો, તમારે અહીંયા